લાહોરમાં પોતાની પાર્ટી પીએમએલએનના એક કાર્યક્રમને સંબોધિત કરતા પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફે કહ્યું છે કે પાકિસ્તાનની ખરાબ હાલત માટે ભારત, અફઘાનિસ્તાન કે અમેરિકા જવાબદાર નથી. પાકિસ્તાને પોતાના પગમાં કુહાડી મારી છે. નવાઝે કહ્યું છે કે સેનાએ બે હજાર અઢારની ચૂંટણીમાં ગોટાળો કર્યો અને દેશ પર સરકાર લાદી દીધી. આ સરકાર નાગરિકોની સમસ્યાનું કારણ બની છે અને તેનાથી દેશની આર્થિક સ્થિતિ કથળી રહી છે. નવાઝ શરીફે કહ્યું કે દેશના ન્યાયાધીશો જ્યારે કાયદો તોડે છે ત્યારે લશ્કરી સરમુખત્યારોને હાર પહેરાવીને આવકારે છે, તેમના નિર્ણયને યોગ્ય ઠેરાવે છે. આ પછી એ જ સરમુખત્યારોના કહેવા પર વડાપ્રધાનને પદ પરથી દૂર કરવામાં આવે છે. કોર્ટમાં ન્યાયાધીશ સંસદ ભંગ કરવાનો નિર્ણય આપે છે. નવાઝે કહ્યું કે સેનાએ મને એટલા માટે હટાવ્યો કારણ કે તે પોતાની પસંદગીના પીએમ પસંદ કરવા માંગતી હતી. નવાઝે બે હજાર સત્તરમાં સત્તા પરથી હટાવવા માટે પાકિસ્તાનના ભૂતપૂર્વ આઈએસઆઈ ચીફ જનરલ ફૈઝ હમીદને જવાબદાર ઠેરવ્યા. ઇમરાન ખાનનું નામ લીધા વિના નવાઝે કટાક્ષ કરતા કહ્યું છે કે સેનાએ આ નિર્ણય એટલા માટે લીધો કારણ કે તે પોતાની પસંદના વ્યક્તિને સત્તામાં લાવવા માંગતા હતા. નવાઝે કહ્યું કે ફૈઝ અને બીજા ઘણા લોકોએ કહ્યું હતું કે જો નવાઝ જેલમાંથી બહાર આવશે તો તેની બે વર્ષની મહેનત બરબાદ થઈ જશે. હવે તે લોકો વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં કેસ શરૂ થયો છે. નવાઝે પોતાના સંબોધનમાં કારગિલ યુદ્ધનો પણ ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે મેં કારગિલ યુદ્ધની યોજના બનાવી હતી તે વાત સાચી નથી. તેના પર તત્કાલીન સેના પ્રમુખ જનરલ પરવેઝ મુશર્રફે મને કાઢી મૂક્યા હતા. પાછળથી મારી વાત સાચી પડી. અમારી સરકારે દરેક ક્ષેત્રમાં કામ કર્યું હતું. મારા કાર્યકાળ દરમિયાન ભારતના બે વડાપ્રધાન વાજપેયી અને મોદી પાકિસ્તાન આવ્યા હતા. નવાઝ શરીફ આ પહેલા પણ ભારત સાથેના સંબંધોને લઈને નિવેદન આપી ચૂક્યા છે. નવાઝે કહ્યું હતું કે મને ઓગણીસો ત્રાણું અને ઓગણીસો નવ્વાણુંમાં સત્તા પરથી કેમ હટાવવામાં આવ્યો તેનું કારણ જાણવાનો મને અધિકાર છે. Bureau report, G S T V.